એમ.
પ્યારી પેલી સુરત પ્યાલે પુસ્તલા પ્યાલી માતુ
એ સેલ્યુટ કર દે. વાહ.
એમ કર દે.
ના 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 ના, ન કરતો.
सबसे प्यारी।
રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાયની.
જો કાલે હું ઘાણી કટવે આવ્યો.
પેલા તો 15મી ઓગસ્ટની બધાયની શુભકામના.
શુભકામના.
ને કાલે આ ઘાણી કઢવે આવ્યા ને હાલ આવતો રે જય. જો આ તેલના બધા ડબલા હે ઈ ભરાણા. જો આમાં એટલા હે 3, 4, 5, 6 ને 7 અને એક ડબલું નાખે ગયા હતા કાલે હાંજી એ 8. પછી એક આ પડ્યું, જો એક આ પડ્યું આ 9 અને 3 તેલના ડબ્બા ઘરમાં મૂકી દીધા. ડબ્બામાં જેટલું હમે ને એટલું જ આમાંય હમે ને. 10, 11 ને 12, 12 ડબલા કે હગો. જો 3 તેલના ડબ્બા આ પડ્યા તો હાવ સ્ટોક થઈ ગયો આખા વરસનો એ કે હગો માંડવીના તેલનો સ્ટોક.
મમ્મી.
હા.
ઈ કહે.
અહીંયા લાઈટ લાઈટ.
લાઈટ છે દીકરા.
ના ના, લાઈટ.
તો
આ હે.
એ સ્પીકર હે, સ્પીકર.
ત્યાંથી કાવ થાય.
અહીંયાથી ગીત વાગે.
ગીત વાગે ને સંભળાય.
આથી કાવ થાય.
300 કિલો બી ઉતા ને
આથી.
ત્યાંથી આ એમાંય જો લાઈટ થાય ને આ સ્પીકર છે.
સ્પીકર જ છે.
ત્યાંથી કાવ થાય.
ત્યાંથી ગીત વાગે. 300 કિલો બી લેગો તો ટોટલ 270 કિલો બી ઉતા ને 30 કિલો, 30-33 કિલો બીબડી હતી. એમાંથી 137 કિલો તેલ નીકળ્યું, 450 ગ્રામથી ઉપર.
તો આવ્યા અમે ભીંજી વેસીને એને લેવા તે બાંધવી ને બાંધવામાં કામ હે ને કે એની 10મો મહિનો અડધો હે ને એ પૂરો થઈ ગયો અને ધોડાધોડ થાય ને આમાં લેફ્ટ હેન્ડમાં પડ્યો ને તો પછી એ કે ભીં ને સારું નહીં. એટલે પહેલાં બે ગમાણીમાં મગોટું નાખી દઈએ, પછી હરખી સેટલ થઈને ખાહે ને એટલે એ માથે ઘરે હાકર હે એ બાંધી દઈએ. પછી પાડી તો અમે લેવા આવ્યા ને તે દુઈમાં એ તારે મથાણા કરતી હતી. પછી પાડીની હાલે આ ભીંની આપણે સેફટી રાખવી પડે. તો અહીંની જે હાકર નાખવા જાય ને એ ઓલી એમાં ઊભી તો એ બધો આખો ઘેરો રોગો ભેગો ધોડે ને એમાં આમાં લપટાણ હેઠ મેં આવ્યો તો તી પડે તો એની રોગ લાગે કે જાય. એવા હાટું જઈના પપ્પા ગા મગોટું ભરવા.
બે ગમાણીમાં મગોટું નાખી દઈએ ને એટલે આખરી બધી ખાવા વેરગી જાય. એ પછી ઓલીની ગરમ હાકર છે ને એ નાખી દઈએ તો જ ખાય, બાકી એને ત્યાં એને નો મેળ ન આવે હરખો, એ રોગો લાગે જાય ભીહની. પાછું જવો ને મેં ઓસો થોડો થોડો હવે ત્યાંમાં લપટાણ આમાં આપણી લપેટીએ તો ભીહું ધોળવામાં જો લપટે તો પછી એને લાગે જાય. એવા હાટું એની મગોટું નાખી દઈએ ને પછી એની બાંધીએ. ને બોલેરો આવ્યો તો બોલેરામાં સડાવવાની હે, કી સડાઈ જવાનું હે. જ્યાં ઊભી આ બે વેસવાની હોય ને, જવો જરીક ઝૂમ કરાવું તો આ હે ને એને જ વેસાણી હજે, ને આ બીજી હે ને એ વેસાઈ ગઈ તો એણી લેવા આવ્યા. સવારમાં તો મગોટો નાખી દીધો ને પાછો વટાણ નાખી દઈએ. જો એને દહમો અડધો પૂરો થઈ ગયો, એ ઓલીને અઢા તાખી હતી બેસીએ દહમો. મગોટો ગમેણીમાં નાખી દઈએ ને તો પછી આ ઘણી હરખી સેટલ થઈ જાય ખાવામાં. એ જ કરવું પડે, નકર આમાં પછી કાંઈક પડે. એ હવે જો મેં નાખ્યું તો તે ડાઠા ડાઠા ને પડ્યા ગમાણીમાં. એને જરાક નવીન થઈ ને એટલે ખબર એવા પડે જાય કે કાનહોડિયા સીધા સડાવવા માંડે. આ ઘણી આવ્યો તમે ત્યાં પાણી ભરાઈ ગયા પાછા, અને પાછો ઉઘાડે થવા માંડ્યો. અમારે ત્યાં એટલામાં આગળ બીજા ગામમાં તો ખબર નહીં કેવું હોય, પણ એટલામાં તો અસુટ હરવડા ચાલુ જ છે. પણ કાકરી હુકાતી જ ને, જરાક હુકાય તો આવે જાય મેં, જરાક હુકાય તો આવે જાય મેં. મગોટો નાખ્યો તો તે હાકર તો બાંધી દીધી, એ મોરી પહેરાવે. બાંધીએ કોઈ દી નથી વહેમું લાગે બાંધીએ એટલે.
લાંબુ નથી ને, ઘણું હોજું કહેવાય. કાં ધરપથરીઓ કરે
એ ખાતી હતી તો નાખી દીધી ઝટ ઝટ હાકર. એ પણ નકર મેં કે આ બધી ભેગી ધડીએ તો પછી ઘેરામાંથી ન બંધાય હાકર.
ઘેરામાં તો હાલે જ નહીં.
ને આમાં કાકા પડે તો મેં કે આણી એક તો ભીની લાગે જાય ગા.
હાલો, એ હવે એને આને ઉભવા દ્યો, બોલેરોમાં લગાડે પછી ચાલો એનું સેટિંગ કરી લઈએ, પછી કાઢીએ.
હા હા,
જરાક ન્યા ઉભજે. ઓલી મોરી છે ને એ પકડે ને તો કઈ વાંધો નહીં, એને ફોન મણી દે દે.
એ ઘી વારો કરે ને હિંગડા માખે દા તોય હોજી કહેવાય. ઓલી વાડીની અંદર કેવા મથાણા કરાય.
આ તો હાવ હોજી હે ભાઈ, તે જરાક એક તો ઓલું કરે ને પોતાની કેરથી નીકળે તી.
હા, પછી બંધાણીઓ ને નથી જરાક ઓલો કરે ને.
હા, બાંધ્યું ને કોઈ દી એ કઈ નહીં.
આણી તો માન માન ઉચેરી વેસાતું દૂધ લેન એની માં મરે ગઈ હતી.
આ ભીં વ્યાણી, આ પાડી આવી ને આણીમાં બીજે કે ત્રીજે દિન મરે ગઈ. વેસાતું દૂધ લે ને આણી આવતા ને આણી ઉજેરી.
મારો વાહનમાં આકડ
હા હા, આકણી આવે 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 ન હગે એનું. એ તો હે ઓલા માટિયા નહીં, કઈ વાંધો નથી.
ના ના, વહી જાય વહી જાય.
આવી ગયું.
પાટિયામાં તો પગ દે તો ને પડે નહીં આડી.
હાલ હાલ
એ ઉભા દે જરાક, ઉભા દે પ્રતાપ. આકણી જરાક કોઈનો કરે ને.
એટલે હવે તો મેં એટલે પકડી રાખી તો સારી બળી જશે.
હા હા, એ સડે જ ગઈ સમજે લ્યો. એક પગ જ હેઠો હે, એ આકણી થઈ જાય હે.
પગ હેઠો હે.
બહુ ના કુકાયો તો નકર અહીંયા આડી પડે જવાનું ઓલું લાગે. હા જો ને.
કેસી લે હબાવ.
હા હા, ખેંચાઈ ગઈ. હા ભાઈ, તો બારવાસી ના કરી.
આ નાડો મોટો હોય ને આટી માર દે ને એ બહાર ભાંગી પડે.
તો એની ખડેલી થી હારી, ઓલી ખડેલી.
હા, એ ખડેલી થી હારી, હાથ દરજે હારી.
હા,
ઓલી તો એવડી ખડેલી હતી પણ શિયાળ જણાના હાથમાં ના <laughs>
તમારે મોરી લાવવો પડે. આને એકનું બહુ ન કરાય, બરોબર?
ના ના, એ બાંધવી હારી હો ભાઈ.
હા, ના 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 ના, હા
બાંધવી હારી.
જો કે ઊંચી સાઈડ હોય તો વાંધો ના આવે કઈ, પણ બાંધવી હારી. હા, એ ગમે હાલી છે.
હા, થોડું લાવો ખાલી.
મોરી મોરી પહેરાવી દે તો હાલી છે.
આ ભીહું ને ભરવાનું જ કામ કરતા હે ને.
હા, એટલી ટ્રેન છે એને.
આ ઓલું હે.
ભાઈ નું નામ ને નંબર ને બધું આપણે દે.
હા,
ના, ભીહુમાં ફાયદો કરે, જેને અનુભવ એને ફાયદો થાય.
ભાઈ એક્સપર્ટ છે.
બહુ બહુ આમ અસર કહેવાય. નકર તો અમારી બાપની કવરાવે 2 વર્ષ 1.5 વર્ષ સુધી
હવે એનું કામ પૂરું થયું.
એ બાંધી દીધી. આ ભાઈ ભીહું ભરવાનું જ કામ કરે.
થોડોક. હા, ઈ જ બાંધવા.
નવી મોરી પહેરાવી.
હમણાં કે જાય ને તો પાછળ લાગી જાય તો કાંઈ વાંધો નહીં. નહીં, આથી સડે જાય. આ ઢોરા મને ખબર હતા કે આ ઢોર સડે જાય. પછી તો એનો બાર ભાંગે
હા,
કરે.
બાર ભાંગે પડે ને એ વાઈ જાય, પેલા નાખે ને ઉતારે ને એટલે ચોટ ન લાગે.
રેડી?
હા હા, વાં જાય તો.
હવે ઘણા.
એમ ન ઓલી કઈ થાય.
એ ભાઈ નું નામ ને નંબર ને બધું કહી દો ભાઈ તમારા.
મારો નંબર લખી લે, 94 260 77 19, પોપટભાઈ રબારી.
હા,
પોરબંદર ના.
ના, કોની ખરે
કોરખડાના ભાઈ છે.
તમારે ગમો એ ભરોસો કે હાવ આવીને તમે કોઈ ભેગા નો એકલો ભરલો. સારું નંબર ભાઈ ગયો ચા પી જાવ ચલાવી.
મૂકો મૂકો.
હવે સામે વાળી તમારે છે ને આગળ જો આગળ આગળ વાળી છે ને હું લઈ ગયો 1,10,000 રૂપિયા.
હા,
હા
બકરી બેન બકરી કુનકા હિંગવાળી.
હા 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 હા.
હવે પાણો ફેંકવી.
કાતરે
હા.
ઘડી તો બાર કરી બાકી
આને કઈ નાખવું નથી ને ખડ કે બે બેઠી રહી કઈ નથી નાખવું ને?
કઈ નાખું બાકુ કઈ નહીં.
તો અહીંયા હવે કોઈ
હા
ઘડીક વાર કરી.
હા, એ તો ઘડીક વાર કરીએ પછી તો.
રેડી ને?
Ready ready.
માથા મારે. હા ગાજલી, એ ઓલી ને આખું અલગ અલગ લાગે તે નાના હરખી થઈ જાય સારું, પડે કે નહીં તો સારું, કે પડે કે નહીં તો સારું.
હે?
અંદર માથા મારતી હતી.
માથા મારે.
હા, એ તો કરી એ તો કરે કરે થાય ને
ના ના, કઈ લાગશે બાકી ને કઈ નહીં.
હા, એ તો માથાને તો મારી.
માથા તો મારી હવે આ તો પાવડો મારે તો મારી સાજી આમ છે, આમ
કઈ નાખવા એટલે કીપાહિયા કે કઈ નાખવા કઈ
કઈ ન ખાય હવે અટાણે થોડી કઈ ખાય.
બરાબર મારે માથા જ મારે.
મેં તો બ્રેક
બહાર થાય ત્યાં સુધી કરે ને ભાઈ, એમ કઈ નહીં.
આડો નાડો માર
ત્રાંગ થઈ
એ કઈ દોડો નહીં બાકી ઉપર નહીં કરજો કઈ.
હા.
ઘડીક બહાર કરી લેવા છે કરવું એટલું.
એમાં કઈ થાય નહીં.
કઈ થાય નહીં એમાં, કઈ નહીં થાય.
આ ઢીંઢું ફેરવાઈ જાય એટલે પાછી રેડી.
એ નાડો માર દે આડો.
આડો નાડો માર દે, બીજું કઈ ના થાય ભાઈ. એ ઈ કોરાથી ની ઓલી પાસે હા ઈ કરે.
બસ
હા હા, ફરીએ તો જાય ને, ફરી જાય નહીં તો બધું થઈ જાય પછી કઈ નહીં. હા બસ બસ, આ બધા એવા હોય બર
એવો પોપટ ની લેવા તો
એના કે આ બધા એવા હોય.
એ
ઉપાધિ નહીં.
એ મૂંઢિયું મારી છે, બધું કરી છે ભાઈ. એને થાય એટલી મહેનત કરીએ, અહીં થાય કઈ થાય નહીં. તારે જ હરખું ઊભીએ.
આ ત્યાં સુધી તારા જ ઢીલું મૂકીએ ત્યાં સુધી
જરાક આ ટોસો કરી નાખ્યો વાહે.
એ તો ટોસો થાય,
એ તો સોલાવાની તો
સોલાર આમ હવે ઘણી તોફાન કરતું સોલે ખરી.
થોડા ઘણા તો ટોસા થાય.
સોલાવાની તો છે એટલી કરે બરતી.
એ તો એનાથી થતું અહીં એટલું કરીએ બરતા.
બસ બસ તો પૂરેપૂરું કરી લે ભાઈ.
હા હા, પૂરેપૂરું કરી લઈએ.
હા હા, એનો બર ન એક એણી થાય કે એવું કઈ થાય ને તારે ત્યાં સુધી તો બર કરી દે.
તો જ ને બર ભાંગી ત્યાં સુધી ભાંગી નહીં ત્યાં સુધી કરી દે.
હા હા, એને એમ થાય ને એવું કઈ થાય ને
એ આપણાથી કઈ નહીં થાય. તાર મૂકીએ.
એટલી જ મુખ્ય, બાકી ના મૂકે વાહો.
હાલ અરે આડી ન થઈ હગે.
એવું નહીં થાય. હા, તો ક્યાંક પડે એવું.
ઓલી આડી જે થઈ જતી હતી ને એમાં મને હું તો કાંઈ આઈ પડે જાય ને જો ઉતી બી તો કાંઈ વારું થાય.
હા
એક પૂરું ના ભરત
ઘડીકમાં ભેં પડે તા નહીં, ઘડીકમાં ન પડે, એનું બેલેન્સ રાખ્યું હોય એની તો આપણે ફાર લાગે
પડાની છે.
હા,
કે પડે જાય, લાગે છે ખાલી. ના નહીં, મૂલ્યું મારવા માંડી જાય લ્યો ને. હાલો નાડો બંધ તો હલે નહીં.
કાજલી આવી છે, કાજલી. હા,
ઉમરો માર્યો આ ખેતર, નકા એક વાર લગભગ નીકળી નથી ખેતર.
ના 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 ના, જ જાતે.
એ લાંબો બાંધ હોય ને તો જ પકડાય, હાકર કે ન પકડાય.
લાંબુ જ દઈએ, મોરી લાંબી જ દઈએ.
લાંબો નાળો હોય ને તો જ પકડાય.
હા કરતા ગાઈએ મુકાવે દે.
હાકર તો મુકાવે છે તરત.
આ બધા હેવા હોય સડાવવાના છે, એમાંથી આંટી મારી પછી ભે સટકે નો હગે કિની.
હા હા, ચા જે ન હગે.
હા,
હા, સટકે નો હગે કિની.
સા પાણી પીએ. જો ભીંની સડાવે દીધી, ભીં વહી ગઈ. એ અમી જાય ખડ વાટવા વાટા તડીકો ઠાવકો નીકળ્યો હતી. પણ લીંબુ તો જવર ઉપર અમારે આ લીંબુ બધા લે જાય ને લીંબુના રસનો આખા વરસનો આગો કરી લેવો. આમાં અંદર ને પડ્યા બધા લેવા હે. બપોર પછી હું આવીશ ને લઈ જાય. આગળમાં જો આંટો મરાય માંડવીમાં. સરદારનો જામોડો થયો મણી તો. આ આવ્યો ટાઈગર. કાં કેવા ખીલા હે આગળમાં?
હા, ના, હારા મારા હારિયા એક એક લોજમાંથી ત્રણ ત્રણ ચાર ચાર કિલા હે.
હા, ને આગળ ખારીકુમાં જાય ખડ વાટવા. એક તો ઓછી થઈ ગઈ અમારે ભી, હજી એક વેસવાની હે. વિડીયામાં અમે દેખાડીએ, જોજો. કાલના વિડીયામાં અમે દેખાડી હતી.